કહી દો અમને તો અમે અહીંયા નહીં આવે. અહીંયા અમારું અપમાન કરવામાં આવે છે. અમે ભવિષ્યના શિક્ષક છીએ, અમને અહીંયા રસ્તા પર ઢસેડવામાં આવી રહ્યા છે. અમારા લઈ જાય. અમારો ડ્રેસ ક્યાં છે? હમણાં ફાટી ગયો. લોકો વચ્ચે તમે બસ અમારો બચાવ કરો અને સરકારને કરું છું કે હા પાડીને ભરતી કરો, નહીં.
આજ રોજ અમે ગાંધીનગર મુકામે અમે તમામ ટેટ ટાટ પાસ ઉમેદવારો અમારી પાંચ માંગણીઓ લઈને આવ્યા હતા. પાંચ માંગણીઓમાં ખાસ 24,700ની જે જગ્યા છે એ ઝડપથી અને ઝડપથી અને ક્રમિક રીતે ભરતી કરવામાં આવે, કારણ કે વાયદા ઉપર વાયદા આપવામાં આવે છે પરંતુ કોઈ ઠોસ પગલાં લેવામાં નથી આવતા, એટલા માટે અમારે મજબૂર થઈને આવવું પડે છે. સોરી, અમને શિક્ષણ મંત્રી અથવા તો આ પ્રશાસન બોલાવી રહ્યું છે એવું કહીએ તો પણ અતિશયોક્તિ નથી, કારણ કે ડિસેમ્બરનો વાયદો, જાન્યુઆરીના 16 તારીખનો વાયદો, એને પૂરા થયા 40 દિવસ થયા છતાં પણ આજે કંઈ નથી. અને આજે જ્યારે અમે અમારી માંગણી લઈને આવીએ છીએ ત્યારે અમાનવીય રીતે અત્યાચાર અમારા પર ગુજારવામાં આવે ને એવી અમને લાગણી થઈ રહી છે. લાગણી નહીં, સોરી, એવી જ રીતે અમને અટકાયત કરવામાં આવે છે, ડબ્બામાં પૂરવામાં આવે છે. અમે વધીને માંગીએ છીએ શું? અમે વધીને ફક્ત એટલું જ કહીએ છીએ કે અમને રજૂઆત કરવા દો અને અમારી ભરતી પ્રક્રિયાની માંગ સંતોષો. અને બીજી ખાસ મુદ્દાની વાત એ છે કે 1થી 12માં જેટલો જગ્યા વધારો થઈ શકે એટલો કરો, ક્રમિક ભરતી કરો, ઝડપથી ભરતી કરો અને ખાસ જો શક્ય બને તો વયમર્યાદાને પણ લ્યો. આ મુદ્દાને લઈને અમે ખાલી ફક્ત અમારા સરકાર છે, ચૂંટીને મોકલી છે, તો અમે એના શરણે આવ્યા હતા કે અમને ભાઈ રજૂઆત કરવા દો, અમારી માહિતી એના સુધી પહોંચાડવા દો, પણ માહિતી પહોંચે પહેલા જ અમને ડિટેન કરી લેવામાં આવે છે. મને લાગે છે કે આ અત્યાચારની હદ પાર થશે.
જોવા જઈએ તો સરકાર લગભગ 2023થી લઈને 2025 સુધી 2 વર્ષ વીતી ગયા છે. અમે સતત સંઘર્ષ કરી રહ્યા છે કે અમારી ભરતી ક્યારે થશે. 24,700ની જાહેરાત તો થઈ, પણ અમને એવું હતું કે અમે 6 મહિનામાં શિક્ષક બની જશું, પણ આજ દિન સુધી અમને નિમણૂકનો ઓર્ડર મળ્યો નથી. જોવા જઈએ તો સાથે સાથે અન્ય માધ્યમ જે 1852ની ફાઇલ છે એમાં કર્મિકનો મુદ્દો તો છે જ નહીં, પણ જાણી જોઈને સરકાર ભરતી કરતી નથી. સરકારની નીતિ સ્પષ્ટ છે કે આ લોકોને ભરમાઈ રાખો, ભટકાઈ રાખો અને આપણે ભરતી નથી કરવાની. જ્ઞાન સહાયક જે રીતે ચાલે છે એ રીતે ચાલી દેવાનું. તો સરકાર સામે મારી એક જ માંગ છે કે જે તમે જાહેરાત કરી છે એ સમયસર પૂરા કરો. આજે જ માંગ લઈને ઘણા બધા ટેટ ટાટ પાસ ઉમેદવારો ગાંધીનગરમાં આવ્યા હતા. ફરીથી સરકાર પોલીસને આગળ ધરી અમને ડિટેન કર્યા છે, ઘણા બધા લોકોને ડિટેન કર્યા છે. હજી લગભગ 500થી 1000 જેવા ઉમેદવાર બહાર છે, જે અમારી સાથે ફરીથી અમારા જે આગળનું આયોજન હશે એમાં જોડાશે.
ખાસ કરીને કહેવાનું ગુજરાત સરકારને કે ગુજરાત સરકાર આ ઉમેદવારો છે, આંદોલનકારીઓ નથી. અને વાત રહી શિક્ષણ મંત્રીની, તો ખાસ કરીને શિક્ષણ મંત્રીનું પદવી જે છે ને એમાં નામ બદલી નાખો, કારણ કે ગુજરાતના કોઈ શિક્ષણ મંત્રી છે જ નહીં. ગુજરાતમાં ત્રણે ત્રણ શિક્ષણના જે પદો આપવામાં આવ્યા છે ને એ બધા વાયદા મંત્રી અને ગાજર મંત્રી છે. એટલે આ શિક્ષણ મંત્રી નથી, ગાજર મંત્રી છે, જે અલગ અલગ સમયે બધાના ગાજર લટકાવે છે. અને આજથી થોડા સમય પહેલા એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ દર 15 જૂને અમે ભરતી કરીશું, 15 જૂન જતી રહે, પછી દિવાળી આવશે, દિવાળી ભરતી કરીશું, દિવાળી જતી રહે. પછી એવું કહેવામાં આવ્યું 16 જાન્યુઆરીના રોજ કે 16 ફેબ્રુઆરી સુધીમાં ભરતી કરવામાં આવશે, તો અત્યારે 16 ફેબ્રુઆરી પણ જતી રહે છતાં પણ એની ભરતી નથી. આ ઉમેદવારો ફક્ત ને ફક્ત પોતાની માંગણી, પોતાની લાગણી, પોતાની વ્યથા અને આવેદન આપવા માટે ગાંધીનગરમાં આવેલા હતા. છતાં પણ એની સાથે અમાનવીય વર્તન કરી, ટીંગાટોળી કરી અને ઘણા એવા ઉમેદવારો છે કે જેને ઘસડી ઘસડીને આ આતંકવાદીની જેમ એ ડબ્બામાં પૂરવામાં આવી રહ્યા છે. તમે સ્પષ્ટપણે કહીએ છીએ, તાત્કાલિક ધોરણે એ લોકોને છૂટા કરવામાં આવે. અને આ જે વાયદા મંત્રીને ગાજર મંત્રી છે એને પણ કહેવા માંગીએ છીએ કે તમે પાકસાફ રીતે આ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરો. માંગણી બહુ સીમિત છે કે ભાઈ થઈ શકે, કારણ કે તમે જૂના શિક્ષકોની ભરતી કરો છો, આચાર્યોની ભરતી કરો છો, જગ્યાઓ ખાલી પડે છે, એમાં જગ્યા વધારો કરો. 24,700 શિક્ષકોની તમે જે ભરતી કરવાનું કીધું છે એ સત્વરે પૂરી કરો અને જે ઉનાળુ વેકેશન થાય એ પહેલા એ લોકોને હાજર કરો. એટલી તો માંગણી છે, બીજી ક્યાં કશી એમાં માંગણી છે? તો તાત્કાલિક ધોરણે ગાજર મંત્રીએ અને વાયદા મંત્રીએ વિચારવું પડશે કે જો આની પર ભરતી કરવામાં નહીં આવે, ફક્ત ગાજર લટકાવવામાં આવશે તો પછી આવનાર દિવસોની અંદર આજ ગુજરાતની અંદર મોટા પ્રમાણમાં આંદોલન થવા જઈ રહ્યા છે.
લડેંગે.
જીતેંગે.
આજે ગાંધીનગર ખાતે ટેટ ટાટ પાસ ઉમેદવારો દ્વારા શાંતિપૂર્ણ રીતે પોતાની માંગણીઓને લઈને પ્રદર્શન કરી રહ્યા હતા, ત્યારે ગુજરાત પોલીસ દ્વારા બળ પ્રયોગ કરીને એમને ત્યાંથી બળજબરીપૂર્વક જે વ્યવહારો, વર્તન વ્યવહાર એમની સાથે થયું છે, જેની અમે સખત શબ્દોમાં નિંદા કરીએ છીએ. છેલ્લા ઘણા સમયથી આપણે સૌ જાણીએ છીએ કે એપ્રિલ 2023માં વિદ્યા સહાયક અને જૂન તથા સપ્ટેમ્બર 2023માં અનુક્રમે ટેટ અને ટાટની દ્વિસ્તરીય પરીક્ષા લેવાઈ હતી. પરીક્ષાના લીધે ઘણો લાંબો સમય વીતી ગયો હોવા છતાં 24,700 શિક્ષકોની ભરતીની ક્રમિક અને ઝડપી જે પ્રક્રિયા પૂર્ણ કરવા માટે સરકારે જે બાહેધરી આપી હતી તે આજે પણ પૂર્ણ નથી થઈ, જેના કારણે ઘણા ઉમેદવારો જે વય મર્યાદાઓમાંથી બહાર નીકળી જાય છે. ઘણા ઉમેદવારો એના લીધે પોતે જે સરકારી કાયમી શિક્ષક બનવાના સપના હતા તે રોળાઈ જાય છે. ઘણા ઉમેદવારોને પારિવારિક, સામાજિક અને આજે ઘણી આર્થિક રીતે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. છેલ્લા 2 વર્ષથી સરકાર કહે છે અમે ભરતી કરીશું, ભરતી કરીશું. ગયા બજેટમાં પણ એમણે કીધું હતું કે અમે 24,700 શિક્ષકોની ભરતી કરીશું. આ વખતના બજેટમાં પણ કીધું છે અમે 24,700 શિક્ષકોની ભરતી કરીશું, પણ કોઈ પણ જાતની પ્રક્રિયા આજ દિન સુધી કરવામાં નથી આવી. મને યાદ છે ત્યાં સુધી 16/1/2025 ના રોજ શિક્ષણ મંત્રીએ જાહેર મંચ પરથી જાહેરાત કરી હતી કે એક મહિનાની અંદર જ અમે 24,700 શિક્ષકોની ભરતી કરવા જઈ રહ્યા છે, જેને પણ આજે 40 દિવસ થયા પણ એક પણ શિક્ષકની ભરતી નથી થઈ, જેના લીધે આજે ટેટ ટાટ પાસના ઉમેદવારો ગાંધીનગર ખાતે પ્રદર્શન કરી રહ્યા હતા અને સરકારના ઇશારે જે પોલીસે બળ પ્રયોગ કર્યો છે જેની અમે નિંદા કરીએ છીએ. જે પ્રકારે આપણે ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાતની વાતો કરીએ છીએ, વિશ્વગુરુ બનવાની વાતો કરીએ છીએ, પણ ગ્રાઉન્ડ પર જે સરકારી શાળાઓ છે આજે દરેક શાળાઓમાં શિક્ષકોની ખૂબ મોટા પ્રમાણમાં ઘટ છે. આદિવાસી વિસ્તારો હોય કે મારો પોતાના જિલ્લો, મારા જિલ્લામાં 93 શાળાઓ એક શિક્ષકથી ચાલે છે. દાહોદમાં 108 શાળાઓ એક શિક્ષકથી ચાલે છે. છોટાઉદેપુરમાં સૌથી વધારે શાળાઓ એક શિક્ષકથી ચાલે છે. અનેક વખત અમે શિક્ષકોની માંગણી કરતા હોય અને શિક્ષણ જેવી ગંભીર બાબતમાં સરકાર ગંભીર ના હોય એટલા માટે અમારે અવારનવાર રજૂઆત કરવી પડે છે. અમારી સરકાર પર એક જ માંગણી અને એક જ રજૂઆત છે, સરકાર ચાલુ ઉનાળા વેકેશન પહેલા 24,700 શિક્ષકોની ભરતીની પ્રક્રિયા તબક્કાવાર પૂરી કરીને તમામ વિસ્તારોમાં કાયમી શિક્ષકો મૂકે એ જ અમારી માંગ છે.